સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં, હર મહાદેવ, ગુડ આફ્ટરનૂન. અમે જો કાલે રક્ષાબંધન હતી ને તો રાખડી બાંધવા ગયા હતા ને ખાગેહરી, ત્યાં ટમેટી ને રીંગણી ને મરચીનો રોપ હતો મારા ભાઈને ત્યાં પાટણ, તો ત્યાંથી રોપ લઈ આવી. જો આમાં ખાડા કર્યા બધાય મરચી, રીંગણી, ટમેટીના. ફૂલવાળા છે તો ખાડા કોદારીથી કરવાનું ચાલુ છે ને આગળ રીંગણી રોપ ચાલુ કરી દઈએ વાવવાનું, બકાલું થઈ જાય, ક્યારો આવે તાતા ભરપૂર. જો આપણો રોપ છે, આ છે રીંગણીનો રોપ ને આ છે મરચીનો રોપ ને આ હેઠો પડ્યો એ છે નો અને મરચીનો ને કેવો મસ્ત રોપ છે. તો આપણી જો પેલી બે લાઈન હું રીંગણીનો કરીએ કઈ સંધ્યા, તો આપણે આવણી થોડીક વાર બિસારાને મૂકી દઈએ ને આણી ચાલુ કરીએ વાવવાનું. આ રીતના બે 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 રોપને આપણી સહી રાખી માટી નાખતા જઈએ. કોરી છે, ઢેફાવાળી છે, પછી પાણી ચડી જાય ને એટલે ઢેફા ભંગાઈ જાય. આ છે મસ્ત મજાના ગોરા થાય એવા રીંગણા ને મિક્સ છે, ભેગા સફેદ ગોળ રીંગણા ભરે ને થાય એવા. વાવીએ એક એક ને તો આવતા રોપ હામટો હે, વાવવાનો થોડો છે. બીજો ઓલી બાજુ મેં બીજો રોપ વાવે દીધો, ઉપર ખામણું છે એમાં. એટલે આપણે આ બે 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 વારીએ એટલે વેસ્ટ જ જાય નહીં. કોઈ સડવો લાગે ન લાગે તો ભેગોથી ઉખડે.
મમ્મી બે રીંગણીની લાઈનો વાવી લીધી, એ મરચીની લાઈન ચાલુ કરી. જો કે મસ્તની મરચી છે.
નાની હે એટલે વાવવામાં હેલી પડે, મોટી હોય જરાક અઘરું પડે.
એ વાત સાચી તારી હો. થોડી ખબર પડવા માંડી હો, ખેતરમાં આવવા માંડી એટલી મારા ભેગી. નાની છે એટલી મજા આવે. આમાં ખાડા ઊંડા કરવા પડતા હતા ને,
હા,
આમાં ગાય ગા જાય વાવે જઈએ થાય તાર હાસુ કે નહીં.
મરચીની રીંગણી વવાઈ ગઈ, એ ટમેટી વાવવાનું ચાલુ કરી દીધું. ટમેટી મસ્ત મજાની લીલી લીલી છે.
ટમેટી તો એ સુકાઈ ગયેલી છે બોલી ને, ટમેટી ગમે એવી હોય લાગે છે. છે મસ્ત દેશી ટમેટા, મોટા મોટા. આપણે આખું આઈને બકાલું વવાઈ ગયું અને બધા પાણી ભરીને ટવા દઈએ. આપણે ડાયરેક્ટ નળી જ મોકલી દીધી. ક્યારામાં જો મસ્ત મજાનું પાણી, અસલ મજાનું મસ્ત મજાનું પાણી આયલું જાય, નાવાનું મન થઈ જાય એવું મસ્ત પાણી છે. ધીરે ધીરે એટલો ક્યારો પીએ જાય એટલું રેડી. નીતુભાઈ પાણી જોવા આવ્યા. નીતને તાવ આવે બે ત્રણ દિવસ બિચારાને. સંધ્યાબેન બેઠા.